जायाबो पूजा जी बजो न आया बया पोइ એક વસ્તુ એ છે કે ગુજરાતમાં કાયદોની વ્યવસ્થા કથડી ગઈ છે મુખ્યમંત્રી અને મંત્રી મોટી મોટી વાતો કરે છે પરંતુ તમે જુઓ ઝઘડિયામાં નિર્ભયા કાંડ આપણું થયું અને ગુજરાતની નિર્ભયાને આપણે બચાવી ન શક્યા એક વર્ષમાં છસો ને અડતાલીસ દીકરીઓ સાથે બળાત્કાર થાય છે હત્યાઓ થઈ રહી છે ગેંગરેપ થઈ રહ્યા છે ભાજપના નેતાઓ એમાં સંડોવાયેલા છે અને પાછા એની સામે કાર્યવાહી નથી થતી ત્યારે આમ આદમી પાર્ટીના સિવાયસએસના નવયુવાનો ગઈકાલે એક કાર્યક્રમમાં પૂછતા હતા અધિકા નેતાઓને કે ભાઈ તમે નિર્ભયા કાંડમાં આ લોકોને ન્યાય તો અપાવો ન્યાય અપાવવામાં શું છે તો ભાજપના ઇશારે પોલીસ ફરિયાદ અમારા નવયુવાનો પર કરવામાં આવી છે ગુના દાખલ કરવામાં આવ્યા છે જ્યારે અમારા સવારે ખબર પડી અમારા શહેર પ્રમુખ શ્રીને અને વકીલ શ્રીને જેઓ પોલીસ સ્ટેશનમાં આવ્યા એમાં પણ ભાજપના ઈશારા એમના નામ પણ એડ કરી દેવામાં આવ્યા છે ગુનાઓ તે અમે ડરતા નથી પણ સવાલ એ છે કે બહેનોને ન્યાય ક્યારે મળશે નિર્ભય કાંડમાં આજે મુખ્યમંત્રી કલકત્તામાં ધોરના કરતા હતા લેટરો લખતા હતા મમતા દીદીને અને ગુજરાતમાં નિર્ભય જેવી કાંડ થાય છે દીકરીઓની હત્યાઓ થઈ રહી છે અને મુખ્યમંત્રી કાર્નિવલમાં આવે છે આ તો આ કયા પ્રકારના મુખ્યમંત્રી છે અને ક્યાં ગઈ એ એ વાતો દાદા વાતો ક્યાં ગઈ એટલે બહુ જ ઘટના છે અને એમાં નથી કામગીરી થતી એટલે આમ આદમી પાર્ટી છે એ તો બહેનો માટે અવાજ ઉઠાવશે જનતા માટે અવાજ ઉઠાવશે સ્વાભાવિક છે અને એ લોકો ભાજપના સારા પોલીસને આગળ કરે છે ગુના દાખલ કરે છે અમે લડીશું અને અમે કહ્યું છે કે ઠીક છે તમે ગુનો દાખલ કર્યો છે તમે તમારી ફરજ નિભાવો સ્વાભાવિક છે

એ તો સ્વાભાવિક છે કે વિવિધ કલમો હોય કોનવે રોકવાનું મુખ્યમંત્રીને મતલબ જોખમ થઈ જાય એવી બધી કલમો છે ઠીક છે એ કલમો લીગલ કામ કરશે અમે પોલિટિકલ પાર્ટી છીએ અને પોલિટિકલ પાર્ટી ક્યારેય કાયદાથી લીગલથી ડરવાની કે એ કાનૂનથી મતલબ કે પોલીસથી ડરીને અમે કોઈ કાર્યક્રમો ફેરફારો કરતા નથી હોતા એનું કામ કરે છે પોલીસ પોલીસ તો સ્વાભાવિક છે કે અધિકારીઓ તો સ્વાભાવિક છે ઉપરથી નેતા ફોન કરે એટલે એ નોંધણી પ્રકારની આપી છે છે ગુજરાતની જનતાને આજે જ જામજોધપુરમાં પણ મોટા કાર્યક્રમો આપી રહ્યા છે જે ખેડૂતોને મળી નથી રહ્યા ન્યાય નથી મળી રહ્યો અને વિવિધ જેટલા પણ મુદ્દાઓ હશે એ મુદ્દાને લઈને આમ આદમી પાર્ટી તમે જોયું દર અઠવાડિયે કાર્યક્રમ આમ આદમી પાર્ટી કરે છે અને આ પાર્ટી કોઈ બેડકાની જેમ નથી કે ભાઈ ચૂંટણી આવે ત્યારે જાગે છે અમારા નવયુવાનો હોય મહિલાઓ હોય અમારા યુવાનો અમારા તમામ કાર્યકર્તાઓ સતત ગુજરાતની જનતા માટે અવાજ ઉઠાવે છે અને ઉઠાવતા રહેશે